જય જવાન જય કિસાન. હું કનકસિંહ જાદવ. ગઈકાલે ફરીવાર ગીર સોમનાથની અંદર જે માવઠું થયું અને એનાથી જે નુકસાન થયું છે કેરીના પાકમાં, ઘઉંના પાકમાં વગેરે રવિ પાકોને મોટું નુકસાન થયું છે, જે ખેડૂતોની આશાઓ અને અરમાનો ઉપર ફરી એકવાર પાણી ફેરવી રહ્યું છે. સરકારશ્રી દ્વારા આગળ પણ મગફળીનો પાક નિષ્ફળ ગયો અને જે પેકેજ જાહેર કર્યું એ લોલીપોપ સાબિત થયું છે. આજે ફરીવાર મારો ખેડૂત ભાઈ લાચારીના ઓથા નીચે આવી ગયો છે. ત્યારે પણ ઘણી લડતો કરી, ખેડૂતોનું કર્જ માફ થાય, ખેડૂતોને ન્યાય મળે, આવું કશું થયું નહીં. હવે ફરીવાર ગીર સોમનાથ જિલ્લાની અંદર ખેડૂત બેબસ અને લાચાર બની ગયો છે. ખેડૂત સવારે ઉઠે, પોતાના ખેતરમાં કામ કરે, બપોરે જમીને કલાક આરામ કરે, ફરી પાછો એના ખેતરમાં કામ કરે, સાંજે ટીવી ચેનલોના માધ્યમથી જોઈ કે સરકારે કરોડો રૂપિયાની જાહેરાત કરી દીધી અને એ સપના જોતો જોતો મારો ખેડૂત ભાઈ ઊંઘી જાય છે. સવારે ફરીવાર જાગે છે, પોતાને જે નુકસાન ગયું છે એની પરવા કર્યા વગર ખેડૂત અને એનો આખો પરિવાર કામ પર લાગે છે. સરકારશ્રી દ્વારા એવું કોઈ લાભ મેળા મળતા નથી કે જેનાથી ખેડૂત ઉત્સાહમાં આવે છે. પોતાની જમીન સાથે જોડાયેલો વ્યક્તિ પોતાની દીકરીના લગ્ન, પોતાના દીકરાની ફીસ, પોતાના ઘરની અંદર માંદગી, આ બધાના ખર્ચા કાઢતા પોતે કરજમાં ડૂબતો જાય છે. સરકારશ્રી પાસે બધી જ ઓનલાઈન વ્યવસ્થા છે, કોની ખાતામાં કેટલા પૈસા પડ્યા છે અને કોના ખાતામાં કેટલું કર્જ છે. જ્યારે ખેડૂત મંડળી લીધેલી હોય, પાક ધિરાણ લીધેલું હોય અને એ પછી પણ પોતાની દીકરીના લગ્ન હોય, પોતાના દીકરાની ફીસ ભરવાની હોય અથવા તો ઘરની અંદર વડીલોની માંદગી હોય, આ બધામાં કરજ લીધા છતાં પણ પૂરું ના થાય એ બાદ અમુક વસેટિયાઓને પાસેથી વ્યાજના ચક્રમાં ફસાઈને પોતાની જમીન વેચવા મજબૂર થાય છે અથવા તો આત્મહત્યા કરવા માટે મજબૂર થાય છે. મારી ગીર સોમનાથ પ્રશાસન અને ગુજરાત સરકારને વિનંતી છે કે જ્યારે જ્યારે ખેડૂતો ઉપર આવી આફત આવે છે ત્યારે એની પડખે ઊભા રહી અને એનું વળતર મળે. અને ખાસ કરીને તો એ પણ વિનંતી છે કે આ વખતે જ્યારે ઉપરા ઉપરી બે વખત પોતાના પાક નિષ્ફળ ગયા છે ત્યારે હવે સરકાર અને પ્રશાસનને, ગુજરાત સરકાર અને ગુજરાત પ્રશાસનને વિનંતી કરું છું કે હવે આના દેવા માફ કરો. જો માફ નહીં થાય તો આવનારા દિવસોમાં આ ખેડૂતોની હાલત એટલી દયનીય છે કે શું પગલાં ભરશે એની કલ્પના પણ કરવી બહુ કઠિન છે આપણા માટે. એક ખેડૂત સહન કરી કરી અને ક્યાં સુધી સહન કરે? હવે ખેડૂતોની સહન શક્તિ પૂર્ણ થઈ છે. દિવાળી પાક નાબૂદ થયો, હવે રવિ પાકની પણ જે આશાઓ હતી એના ઉપર પાણી ફળી ગયું છે. મારી સરકારશ્રીને વિનંતી છે, ગુજરાત સરકાર અને ગુજરાત પ્રશાસન, ખાસ કરીને ગીર સોમનાથના પ્રશાસનને પણ વિનંતી છે કે અહીંયાના આંકડાઓ સાચા દર્શાવી અને ઉપર રજૂઆત કરો અને આ ખેડૂતોના દેવા માફ કરો. જો નહીં કરવામાં આવે તો એક બાપ પોતાની દીકરીને પરણાવવા માટે પોતાની જમીન વેચવી પડશે, એક દીકરાને ભણાવવા માટે પોતાની જમીન વેચવી પડશે, એક પોતાના વડીલોની માંદગી માટે કરજદાર બનેલો ખેડૂત પોતાની જમીન વેચશે અથવા આત્મહત્યા કરશે. અને આની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની છે કે હું આશા રાખું છું કે અમારા ખેડૂતોને ન્યાય મળશે. જય જવાન, જય કિસાન.